વટાવ પ્રાથમિક શાળા તથા સી જે પટેલ જય જલારામ હાઇસ્કુલ વટાવ ખાતે સાયબર ક્રાઇમ જાગૃતિના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલ બનાવો સંદર્ભે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગેની જાગૃતિ લાવવા, આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એએસઆઈ મુસ્તકીમ મલેક દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી, તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપી. આ કાર્યક્રમમાં બંને સ્કૂલના આચાર્ય તથા સ્કૂલ સ્ટાફ તેમજ બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી.
આ બે અ, આ એપ્લિકેશન લોક શું કામ કરે છે ખબર છે? કે તમારું એપ્લિકેશન ખોલતા પહેલા એને પાસવર્ડ આપવો પડે કે કોડ આપવો પડે. તો સમજો, તમે અજાણ્યા માણસને તમારો મોબાઈલ આપી દો છો કે ફોટો પાડ, તો એ ફોટો તો પાડી લેશે તમારો, પણ કોઈ બી એપ્લિકેશન ડાઉનલોડ તમારા મોબાઈલ.